નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે રાજકીય મુદ્દાથી અલગ એક મુદ્દા ઉપર ચર્ચા કરવી છે અને એ મુદ્દો એટલે કે ક્રિકેટ રસિકો માટે સૌથી મહત્વનો મુદ્દો હોય તો એ આઈપીએલ. આઈપીએલની જ્યારે ઘોષણા થાય કે આઈપીએલ આ તારીખથી રમાવાની શરૂ થશે, એટલે ક્રિકેટ પ્રેમીઓની અંદર એક આતુરતાથી હોય કે ફટાફટ આઈપીએલ ફરીથી શરૂ થાય અને એ રોમાંચ તમામ ક્રિકેટ રસિકો, ક્રિકેટ પ્રેમીઓની અંદર જોવા મળે. દર વર્ષની જેમ આ વર્ષે આતુરતાપૂર્વક ક્રિકેટ પ્રેમીઓ જે રાહ જોઈ રહ્યા હતા આઈપીએલ બે હજાર ચોવીસની, એ આવતીકાલથી શરૂ થશે, એટલે કે બાવીસ માર્ચથી તેનો શુભારંભ થશે. અને ભવ્યાતિ ભવ્ય સૌ કોઈને ખ્યાલ છે કે આઈપીએલના શરૂઆતનો જે સમારોહ હોય છે એની અંદર બોલિવૂડના સિતારાઓ પરફોર્મન્સ કરતા હોય છે અને આઈપીએલની શરૂઆત થતી હોય છે. સત્તર દિવસ, એકવીસ મેચો અને દસ શહેરોની અંદર આ વખતે આઈપીએલ રમાશે અને ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણી છે એટલે બે બે તબક્કાની અંદર આઈપીએલ રમાઈ શકે છે. પ્રથમ તબક્કાની વાત કરી દીધી છે અને એના એની જે શેડ્યુલ છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે બીસીસીઆઈ દ્વારા. દેશભરમાં વિવિધ અલગ અલગ શહેરોની અંદર આઈપીએલ રમાશે અને ફાઇનલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર. સૌ કોઈ આઈપીએલની આ સત્તરમી સિઝનની રાહ જોતું હતું અને ખાસ કરીને આ વખતે જે ચાહક વર્ગ છે એના માટે એક ખરાબ સમાચાર કહો કે પછી એક અપસેટ એમના માટે કહી શકાય એવું થયું છે, કારણ કે એમ એસ ધોની જે ચેન્નઈ સુપર કિંગ્સમાંથી એમણે કેપ્ટનશીપ આ વખતે નહીં કરે તેવી વાત કરી છે. એમની જગ્યાએ ઋતુરાજ ગાયકવાડ આ વખતે કેપ્ટનશીપ કરશે. ખેર, એમ એસ ધોનીના જે ચાહકો છે એમના માટે એમ એસ ધોની રમે એટલું ખૂબ મહત્વનું હોય છે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે અશોકભાઈ મિસ્ત્રી, જેઓ સ્પોર્ટ એક્સપર્ટ છે. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સાથે જયવંતભાઈ પંડ્યા, જેઓ વરિષ્ઠ પત્રકાર છે. જયવંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
આશાબેન જવર, જો એક ટીચર છે. આશાબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, my pleasure.
Vatsal Shah, student અને ક્રિકેટ પ્રેમી આપણી સાથે જોડાયા છે. વત્સલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you very much.
અશોકભાઈ, શરૂઆત આપનાથી કરીએ. અશોકભાઈ, એક રોમાંચ આઈપીએલની જ્યારથી એક એનાઉન્સમેન્ટ થાય કે આ તારીખથી આઈપીએલની શરૂઆત થશે તો તમામ ક્રિકેટ રસિકો એની અંદર સૌપ્રથમ તો એક રોમાંચ આવી જાય અને એ આશા સૌથી વધુ મહત્વની જોવા મળતી હોય છે કે ફટાફટ આઈપીએલની એ ડેટ્સ આવે અને આઈપીએલ રમાવાનું શરૂ થાય. કેવી રીતે જોઈ રહ્યા છો આ વખતેની આઈપીએલ, કેટલો રોમાંચ હશે?
શું માનું છું કે એક પરિવર્તનની આંધી આ આઈપીએલમાં આપણને જોવા મળી રહી છે. એક સૌથી મહત્વના ફેરફારો કરવામાં આવ્યા છે અને એ ફેરફારો ક્યાંક આપણને લાંબે ગાળે એમ સૂચવે છે કે હવે સિનિયર્સના હાથમાંથી નવ યુવાનો જે છે, નવા ખેલાડીઓ જે છે, એ હવે બાગડોર પોતાના હાથમાં સંભાળી રહ્યા છે. અને એ રીતે જોવા જઈએ તો પાંચ પાંચ વારની ચેમ્પિયન બનેલી બંને ટીમો પોતાની કેપ્ટનશીપમાં ફેર કર્યો છે. મહેન્દ્રસિંહ ધોની અને જે ઋતુરાજ ગાયકવાડ આવ્યા અને રોહિત શર્માની જગ્યાએ હાર્દિક પંડ્યા આવ્યા. આ બે મહત્વના ફેરફારો આપણે ગણીએ તો હૈદરાબાદ કમિશનર લઈ આવ્યું અને બીજા એવા ઘણા ફેરફારો છે ખેલાડીઓની કક્ષાએ. સૌથી મહત્વની વાત એ પણ છે કે આ પર્ટિક્યુલર આઈપીએલમાં લાગુ કરાયેલા નિયમો એ પણ રોમાંચક છે. પહેલા એક જ બાઉન્સર નાખવા દેવામાં હતો, હવે એ બે બાઉન્સર એક ઓવરમાં ફાસ્ટ બોલર નાખી શકશે. એટલે કે પહેલા બેટ્સમેન ઓરિએન્ટેડ ગેમ જે ગણાતી હતી એ હવે કંઈક બોલરના હાથમાં પણ આવ્યું છે કે બાઉન્સર ફેંકીને એ બેટર્સને ડરાવી શકે છે અને એની વિકેટ લઈ શકે છે. એટલે આ ફેરફારો સાથે જો તમે જુઓ તો આ જે આઈપીએલ છે એ સિઝન કંઈક અલગ પ્રકારની હશે. યુવા ખેલાડીઓ, યુવા કેપ્ટન પોતાનો દમખમ બતાવશે. ધીમે ધીમે જે સિનિયર્સ છે they are vanishing off. Mahendra Singh Dhoni no doubt કે પ્લેયર તરીકે રમવાના છે એટલે એવું કોઈ એ નથી, પણ ક્યાંક ને ક્યાંક એક જગ્યાએ મહેન્દ્રસિંહ ધોનીએ પોતે કેપ્ટનશીપ છોડી છે અને બીજી જગ્યાએ મુંબઈ ઇન્ડિયન્સમાં હાર્દિક પંડ્યાને કેપ્ટનશીપ આપવામાં આવી છે રોહિત શર્મા પાસેથી લઈને. આ એક મોટો ફેર છે. બંનેની એજ ડિફરન્સ તમે જુઓ તો એક એક એજ ડિફરન્સની અંદર તમે કહી શકો કે ગુરુ અને ચેલાની જોવા જોવા મળે છે, જ્યારે રોહિત શર્મા અને હાર્દિક પંડ્યા એ સહ ખેલાડીઓ હતા એવું ક્યાંક જોવા મળે છે. તો છે થોડો ઘણો અણગમો છે, અસંતોષ છે, પણ એક વાત ચોક્કસ છે કે આવનાર ભવિષ્યમાં અથવા તો આ જ પરિસ્થિતિ, આ જ પર્ટિક્યુલર સિઝનમાં આપણને નવા પરિણામો અને ખાસ કરીને નવા ખેલાડીઓ જોવા મળશે કે જે ખેલાડીઓ કદાચ અત્યાર સુધી એમની કેપ્ટનશીપ આપણે અજાણ હોઈએ. કે ઋતુરાજ ગાયકવાડે નો ડાઉટ કે કેપ્ટનશીપ તો કરેલી જ છે, is not doing for the first time. Hardik Pandya already ભારતનો કેપ્ટન રહી ચૂક્યો છે એટલે એના માટે પણ નવું નથી. ગુજરાત ટાઇટન્સને જે રીતે એણે જીતાડી છે, એવરીબડી નોઝ it, એની કેપેબિલિટી વિશે કોઈ શંકા નથી. પણ ક્યાંક જે મનદુખ થયું છે, એક મિટિંગ હતી એમાં કંઈક રોહિત શર્મા ગયા નથી એવી પણ અફવા છે, તો ક્યાંક ને ક્યાંક આ જે પરિસ્થિતિઓ છે એ રમત ઉપર કેટલી અસર કરે છે અથવા તો કોઈ પણ ટીમને ટોચ ઉપર લઈ જવામાં કેટલી બાધક બને છે એ જોવું રહ્યું. જી
બિલકુલ, જે પરિસ્થિતિ છે એ પ્રમાણે જયવંતભાઈ, જે રીતે એક બાજુ ચૂંટણીનો માહોલ છે, એક બાજુ ચારે તરફ રાજકીય ચર્ચાઓ અત્યારે વધારે જોવા મળી રહી છે, કોણ કઈ પાર્ટી આવશે, કઈ પાર્ટી નહીં આવે, અને એના વચ્ચે જ્યારે આઈપીએલ ની વાત કરવામાં આવે, આઈપીએલ નો એક રોમાંચ છે અને આ વખતે ચૂંટણીને ધ્યાનમાં રાખીને બે તબક્કાની અંદર ક્યાંક આઈપીએલ યોજાય એવી શક્યતાઓ છે. જ્યારે એ ક્રિકેટની વાત આવે, ક્રિકેટ જ્યારે ઇન્ડિયામાં જો ખાસ કરીને વાત કરીએ તો ઇન્ડિયામાં ક્રિકેટ એક ઇમોશન્સ સાથે જોડાયેલું છે. ઇન્ડિયાની અંદર ક્રિકેટ માત્ર એક ગેમ નથી, એક ક્રિકેટને એક ચાહત વર્ગ આખો એક અલગ જ છે. શું લાગે છે કે લોકસભાની ચૂંટણી એ આઈપીએલ ના રંગમાં ક્યાંક ભંગ પાડશે કે પછી એ ચામ જોવા મળશે આપણને આ વખતે આઈપીએલમાં?
આઈપીએલ નો ચાર્મ તો જોવા મળશે એટલા માટે, કારણ કે ક્રિકેટ એ પહેલી પ્રાથમિકતા છે લોકો માટે, ત્યારે રાજકારણ છે એ બીજી પ્રાથમિકતા છે. રાજકારણમાં મોરોલેસ બધાને હવે હવે એવું થઈ ગયું છે કે મલ્ટીટાસ્કિંગ લોકો થઈ ગયા છે, એટલે એક સાથે અનેક કામ કરી શકે. તમે ફટાફટ જે રીતે અહીંયા આપણી સાથે વત્સલભાઈ જેવા યુવાન લોકો પણ છે, ત્યારે મેં મેચે જોતા હોય અને સાથોસાથ ન્યૂઝમાં પણ અપડેટ રહેતા હોય, એવું પણ હવે શક્ય છે મોબાઈલના કારણે. એટલે સામે ટીવી પર મેચ ચાલતી હોય અને મોબાઈલમાં પાછા વોટ્સઅપમાં મેસેજ આવે તો એ જોઈ લેવાના, રાત્રે જોઈ લેવાના. એટલે એના કારણે મને નથી લાગતું કે રાજકારણ ઉપર અસર પડશે. રાજકીય રીતે જે કંઈ રંગ દેખાશે, આપણે હવે હોળી પણ આવી રહી છે એટલે હવે નવા નવા રંગો જોવા મળશે અને નવી નવી ઉમેદવારોની જાહેરાતો જોવા મળશે, સાથોસાથ એના વિરોધ પ્રદર્શનો પણ જોવા મળશે. એની સાથોસાથ આઈપીએલમાં જે ઓપનિંગ સેરેમની થશે સીએસકે, અને એ બધું જે ધોનીએ કેપ્ટનશીપ છોડી ઋતુરાજ ગાયકવાડને આપી છે, તો એ પણ, અને બે પેરેલલ તમે જુઓ ને તો રાજકારણ હોય કે ક્રિકેટ હોય કે પછી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય, દરેક જગ્યાએ હવે નવા લોહીને તક મળી છે. બહુ આનંદની વાત છે. હું એક સમયની વાત કરું અને અશોકભાઈ મારી સાથે સંમત થશે કે એક સમયે વર્ષોના વર્ષો સુધી એક ને એક ચહેરા, એટલે આપણને બેટિંગ ઓર્ડર ને બોલિંગ ઓર્ડર બધું યાદ હોય, એ રીતનું અગિયાર અગિયાર નામો આપણને યાદ હોય, એવી રીતના એક ને એક જ ચહેરા જોવા મળતા હતા. આજે આપણી પાસે એટલા બધા ઓપ્શન છે, ક્રિકેટરો આપણી આપણા પોતાના એટલા બધા છે ને સાથોસાથ વિદેશના પણ એટલા બધા છે. બીજો એક આનંદની વાત એ છે કે પહેલા ઇંગ્લેન્ડમાં જે પેલી લીગ રમાતી કાઉન્ટી ક્રિકેટ, અને એમાં અહીંથી આપણા લોકો જાય ત્યારે આપણને ગર્વ થતો હતો કે જો ઇંગ્લેન્ડમાં રમવા ગયા, અને એ વોકશાયર ને એ બધી જે મેચો હતી તો એનો એક આનંદ થતો હતો. હવે આપણને ગર્વ થાય છે કે આઈપીએલ છે આપણા ત્યાં યોજાય છે અને એમાં રમવા માટે લોકો પડાપડી કરે છે, એટલે એ બહુ આનંદની વાત છે.
बिल्कुल। आशा जी, जैसे कि बात करें कि आईपीएल का जो एक टाइमिंग है, वो टाइमिंग के लेके पेरेंट्स को एक सबसे बड़ा एक इश्यू रहता है कि जब एग्जाम होती है उस टाइम पे आईपीएल सबसे ज्यादा मार्च में ही आता है और एक एक साइड देखे तो एग्जाम होता है और दूसरी साइड बच्चों को क्रेज होता है कि आईपीएल देखना है। सबकी अलग अलग अपनी अपनी टीम है, अपनी एक क्रिकेट जो बोले तो सबका एक स्टार है क्रिकेट के अंदर। जैसे कि बात करें एम एस धोनी है कि विराट कोहली है कि रोहित शर्मा है, सबका अलग स्टार है, सबको देखना है। तो उस हिसाब से कैसे आप बच्चे मैनेज करेंगे, क्योंकि कल से आईपीएल स्टार्ट हो रही है और उसके बाद देखें तो स्टैंडर्ड एट नाइन की एग्जाम भी स्टार्ट होने वाली है।
રાઈટ.
सो uh, बच्चे, आपको पता है, उनका जो पढ़ाई का टाइम होता है वो फिक्स ही होता है। सो पेरेंट्स बहुत ज़्यादा कंसर्न होते हैं, नो डाउट, बट बच्चे अपना लोहा मनवा ही लेते हैं। वो अपने पेरेंट्स के साथ you know एक एग्रीमेंट कर लेते हैं कि डिनर टाइम हमारा ये टॉस टाइम होगा जब हम प्लेयर्स को देख पाएंगे। और उनके ऐसे भी अग्रीमेंट्स होते हैं कि अगर मैं एग्जाम में अच्छा करूँ तो आप मुझे मोटेरा लेके जाना मैच देखने के लिए। सो, मेरे स्टूडेंट्स काफ़ी एक्साइटेड है and couple of students already जा चुके हैं प्रैक्टिस सेशंस देखने के लिए और रोज अपडेट्स देते हैं कि आज मैंने इन्हें देखा, इन्हें देखा। सो, बच्चों में जो एंथुजियाज्म है वो ना आज कम होना है ना कम हो, कल कम होना है। और रही बात जो अभी बात हो रही थी धोनी रिटायरिंग, सो धोनी ने एक इंटरव्यू में ये भी कहा था कि नए प्लेयर्स आएंगे और भी एंटरटेनमेंट करेंगे, बट जो एरा है वो कभी नहीं जाता है। Class doesn't change, era doesn't change. अगर राहुल द्रविड़, सचिन, सौरभ ने कैप्टनसी नहीं छोड़ी होती तो शायद हमें रोहित, कोहली और धोनी नहीं देखने को मिलते। सो, आज अगर रोहित और धोनी ने छोड़ा है तो हो सकता है हमें कल कोई नई लेगेसी दिखने वाली है।
ડેફિનેટલી, બિલકુલ સહી વાત હે. વત્સલભાઈ, જે રીતે સ્ટુડન્ટની વાત થાય, સ્ટુડન્ટની સાથે સાથે ક્રિકેટ માટેનો એટલો પ્રેમ હોય, આ બંને વસ્તુ જ્યારે મિક્સઅપ થતી હોય ત્યારે કેવી રીતે મેનેજ કરવો? અને આવતીકાલથી શરૂઆત થશે ચેન્નઈ સુપર કિંગ્સ અને આરસીબી વચ્ચેની પ્રથમ મેચ છે. સૌથી મહત્વની વસ્તુ જે ચેન્નઈના ફેન્સ છે એના માટે કે એમ એસ ધોનીને જોવો, આ એક પળ કે એમ એસ ધોની ક્રીઝ ઉપર આવે, એ રમે, એ સૌથી મહત્વની વસ્તુ હોય છે. કેવી રીતે આવતીકાલથી તમે આઈપીએલ ને કેવી રીતે એન્જોય કરશો?
હા, સૌથી પહેલી એક એમ એસ ધોનીના ફેન દુઃખદ વસ્તુ હોય તો કે જે કેપ્ટનશીપમાં હવે ટોસમાં આવા જોવા નહીં મળે. જે ફિલ્ડમાં આવે, ટોસ કરે, એ જીતવાનો, ટોસ જીતવાનો જે અવાજ હોય ક્રાઉડનો, એ હવે જોવા નહીં મળે, ખાસ તો એ. બીજું, કાલનો ક્રેઝ એ ખાલી કાલથી ચાલુ નહીં થાય, એક મહિના પહેલા ચાલુ થઈ ગયો છે ક્રેઝ કે આરસીબી, સીએસકે, વિરાટ કોહલીના ફેન્સ, ધોનીના ફેન્સ, જે અંદર અંદરમાં કોલેજમાં ઝઘડીએ છીએ કે ના ભાઈ સીએસકે જીતશે, ના ભાઈ આરસીબી જ જીતશે. એ ક્રેઝ બહુ જ હેવી વધી ગયો છે કે આજે કોમ્પિટિશન થવાની એક અલગ જ લેવલ પર જતી રહી છે કે આમ કોણ જીતશે. આ બધું એવું કહેવાય ને કે આમ ક્રિકેટ ફેન માટે બહુ જ સારી વસ્તુ કે ઓપનિંગ મેચ એમાં આરસીબી, સીએસકે, જેમ બેંગ્લોરે નામ બદલ્યું છે, લોકોને ઘણું ગમ્યું બી છે. હમણાં આરસીબી જીતી સોળ વર્ષ પછી, આટલા ટાઈમમાં વુમન્સ જીતી, તો આરસીબી હમણાં ટ્વીટ કર્યો છે કોહલી સરે કે હવે અમે બી જીતવા માંગીએ છીએ, અમે ડબલ કરી દઈશું આ યર. સો હોપ સો એ થાય. But being M S fan એવું થાય છે કે કદાચ એમએસ હજી એક વર્ષ લાસ્ટ યર હજી કેપ્ટન કેપ્ટનશીપ કરી લીધી હોત તો ખૂબ જ ગમત. એમને રમવાનું, એમને એક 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 બોલ માટે બી રમવા આવે, પણ જે ક્રાઉડને એ ફીલ થાય, એક બોલ ખાલી, ભલે જાડેજા આઉટ થાય વાંધો નથી, પણ ધોની જોઈએ છે ક્રીઝ ઉપર. આજે ક્રેઝ છે એ બસ જાળવી રાખવો છે. અને મેનેજ તો શું, સવારે કોલેજમાં બસ આજ આઈપીએલ ની વાતો ચાલતી રહે છે, રાત્રે આઈપીએલ ની મેચ જોઈશું અને મોજ મસ્તી કરીશું.
બિલકુલ. અશોકભાઈ, જે રીતે સ્ટુડન્ટ હોય કે જે ક્રિકેટ રસિકો માટે એમ એસ ધોની એક બોલ પણ રમે એ એમના માટે સૌથી મહત્વની વસ્તુ છે. એમ એસ ધોનીએ કેપ્ટનશીપ છોડી, ઋતુરાજ ગાયકવાડ સંભાળશે. શું લાગે છે, કઈ પરફોર્મન્સની અંદર કઈ ફરક પડશે? અને બીજી બાજુ જયારે વાત કરીએ કે મુંબઈ ઇન્ડિયન્સમાં રોહિત શર્માની જગ્યાએ હાર્દિક પંડ્યા આવશે, તો આ આ જે નિર્ણય લેવામાં આવ્યા છે એ નિર્ણયની અસર કેટલી પડશે ટીમ ઉપર? અશોકભાઈ, અવાજ આવે છે?
મને આવે છે.
જી અશોકભાઈ, આ જે કેપ્ટન બદલવાના જે નિર્ણય કરવામાં આવે છે, પછી સીએસકે ની વાત હોય કે પછી મુંબઈ ઇન્ડિયન્સની વાત હોય, રોહિત શર્માની જગ્યાએ હાર્દિક પંડ્યા, ધોનીની જગ્યાએ ઋતુરાજ ગાયકવાડ, આની ટીમ ઉપર કેટલી અસર પડશે?
સચિન તેંડુલકર રિટાયર થઈ ગયા પછી અત્યાર સુધી સચિન તેંડુલકરની લોકપ્રિયતામાં કોઈ ઘટાડો આવ્યો નથી. Star remain star forever. એમણે કરેલા કામો, કારણ કે આઈસીસીની તમામે તમામ ટુર્નામેન્ટ જીતવાનું શ્રેય એકમાત્ર એમ એસ ધોનીને જાય. તદુપરાંત પાંચ વાર પોતાની ટીમને ચેમ્પિયન બનાવી, છ વાર રનર્સ અપ બનાવી અને ટોપ ફોરમાં તો લઈ જવી દર વખતે. આવો જે ધરખમ રેકોર્ડ ધરાવતી ટીમ હોય એનો કેપ્ટન અને એની જે બુદ્ધિ છે અથવા તો જે એની એની પાસે આવડત છે, એ આવડત વિશ્વ સ્વીકારી ચૂક્યું છે કે બીજા કોઈની પાસે છે નહીં. જગતના બધા પ્લેયર્સ એમ કહે છે કે અમને એમ એસ ધોનીના હાથ નીચે રમવું છે, તો that is M S Dhoni. એટલે એવું કંઈ નથી કે એની કોઈ લોકપ્રિયતામાં ઘટાડો થશે અથવા તો એને જોવામાં લોકો ઉબાઈ જશે. ના, આ લોકોએ પોતાની સૌથી મહત્વનો અહીંયા ફેર પડશે મુંબઈ Indians. Let me make it other way round. પેલી બાજુ તો બરાબર છે, તમારી પાસે ઋતુરાજ ગાયકવાડ છે અને તમારી પાસે એમ એસ ધોની છે, એ જ ડિફરન્સ બહુ મોટો છે, રિસ્પેક્ટિંગ છે. અહીં આગળ મુંબઈ ઇન્ડિયન્સની જો વાત કરો તો Hardik Pandya will have to draw a bigger line than Rohit Sharma. Rohit Sharma કરતા મોટી લાઈન એને દોરવી પડશે. પેલા પાંચ વાર ચેમ્પિયન બનાવ્યા છે હાર્દિક પંડ્યાએ. નો ડાઉટ ગુજરાત ટાઇટન્સ એકવાર ચેમ્પિયન અને એકવાર રનર્સ અપ બનાવ્યું છે, પણ મુંબઈ ઇન્ડિયન્સને ની ના કેપ્ટન બનીને એ ટીમને શું એ ચેમ્પિયનશિપ અપાવી શકશે કે નહીં, એની એની ડેફિનેટલી લોકોની નજર એના ઉપર હશે. એના પરફોર્મન્સ ઉપર, એના વર્તન ઉપર, એના એટીટ્યુડ ઉપર, આ દરેક દરેક વસ્તુ ઉપર લોકો રોજે રોજ છાપામાં આપણે એ ટીકાઓ જોઈશું કે આજે હાર્દિક આમ કર્યું, આજે રોહિત આમ કર્યું. તો ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ થોડો ક્લેશ મને જોવા મળે છે કે રોહિતના જે ખરેખર ચાહક હોય, જે ટીમમાં હોય પ્લેયર, એને કદાચ ના ગમ્યું એવું બને, કારણ કે જે રીતે ઇમ્પોર્ટ કર્યો છે હાર્દિકને કોઈ કોઈને ગમ્યું નથી. તો ક્યાંક ને ક્યાંક આ એક થોડોક ડિસએડવાન્ટેજ મુંબઈની અંદર જોઈ રહ્યો છું. ચેન્નઈ સુપર કિંગમાં આવો કોઈ ડિસએડવાન્ટેજ મારી દ્રષ્ટિએ જણાતો નથી, કારણ કે એક ગુરુ પોતાના ચેલાને આ આખી ટીમ સોંપે છે એ પ્રકારનું વાતાવરણ અહીંયા જોવા મળે છે. અહીંયા આગળ એક ટીમમેટ બીજા ટીમમેટને પોતાનું સ્થાન આપે છે એ છે. આ ડિફરન્સ જોવો પડશે.
બિલકુલ.
જયવંતભાઈ, જે રીતે પરિસ્થિતિ મુંબઈ ઇન્ડિયન્સની ખાસ કરીને જો વાત કરીએ કે ગુજરાત ટાઇટન્સમાંથી હાર્દિક પંડ્યા આવ્યા, હાર્દિક પંડ્યા ખેર મુંબઈ ઇન્ડિયન્સના જ પહેલા સૌપ્રથમ ભાગ હતા, પરંતુ ગુજરાત ટાઇટન્સમાં ગયા, કેપ્ટન બન્યા, એક સિઝન જીત્યા. મહત્વની વસ્તુ એ છે કે રાજકારણમાં પણ ક્યાંક આવી જ પરિસ્થિતિ હોય છે. ભાજપમાંથી કોંગ્રેસમાંથી, કોંગ્રેસમાંથી ભાજપમાં આવે અને જે બહારથી વ્યક્તિ આવ્યો હોય એને જો ટિકિટ આપવામાં આવે તો અંદર અંદર નારાજગી જોવા મળે. આ પરિસ્થિતિની અંદર હકારાત્મકતા કેવી રીતે રાખવી અને સૌથી મહત્વની વસ્તુ એ થાય કે એક સ્પોર્ટ્સમેન સ્પિરિટની વાત હંમેશા થતી હોય છે, તો ટીમ વર્ક જ્યારે નહીં જોવા મળે તો એ કોઈ પણ બાજી જીતી નહીં શકાય, ગમે તેટલો સારો પ્લેયર હશે તો પણ.
ના, એ વાત સાચી છે, ટીમ વર્ક બહુ જરૂરી છે અને મુંબઈ ઇન્ડિયન્સ સચિન તેંડુલકરના કારણે પણ યાદગાર છે, રોહિત શર્માના કારણે પણ જેમ અશોકભાઈ વાત કરી એમ યાદગાર છે. હવે હાર્દિક પંડ્યા ઉપર જવાબદારી છે ને આમાં એક એક સારી બાબત એ છે કે જો બધા સારું પ્રદર્શન કરે, કારણ કે આફ્ટર ઓલ આની સાથે પૈસા સંકળાયેલા છે અને જો તમારું સારું પ્રદર્શન હશે તો તમને પૈસા સારા મળશે, આવતા વખતે તમારા ભાવ સારા બોલાશે. એટલે તમે જુઓ કે કે એલ રાહુલ હોય કે બીજા બધા જે ઈજાગ્રસ્ત હોય તો પણ આઈપીએલમાં ખબર નહીં એવો ચમત્કાર થઈ જાય છે કે એકદમ સાજા થઈ જાય છે. એ રાજકારણ જેવું જ છે કે રાજકારણમાં પણ બીમારી છે, રાજકીય હોય છે. મમતા બેનર્જી આપણે જોઈએ છીએ કે બે ચૂંટણી એટલે બે હજાર એકવીસની ચૂંટણી વખતે ઘાયલ થયા હતા અને પછી એમને મત મળ્યા અને પછી સાજા થઈ ગયા. આ વખતે પણ એવું થયું કે એમને ઈજા થઈ. હવે જોઈએ કે એમને આ વખતે કેવો એનો ફાયદો મળે છે. કહેવાનો અર્થ એ છે કે બધી જ જગ્યાએ આ પ્રકારનું છે, પણ જે રમતની મજા છે એ તો દર્શકોને એની સાથે સંબંધ છે. જેમ રાજકારણમાં લોકો મજા લેતા હોય છે કે ભાઈ આ આજે આ નિવેદન કર્યું પછી ફરી ગયા, એમ ક્રિકેટમાં પણ ચોગા છગ્ગા વાગે એટલે પછી લોકોને જે મજા પડે છે, લોકોને એની મજા હોય છે. ક્રિકેટમાં જે ઉત્તેજના થતી હોય છે કે ભાઈ રસાકસી થતી હોય છે, છેલ્લી ઘડીએ કયા બોલ ઉપર કેટલા રન મારશે ને એમાં પાછું બધા પોતપોતાની રીતે શરત લગાવતા હોય છે પોતાની ફેવરિટ ટીમ ઉપર, પોતાના ફેવરિટ ખેલાડી ઉપર, તો એના કારણે એ થતું હોય છે. તો મુંબઈ ઇન્ડિયન્સ ઉપર મને લાગે છે કે આ વખતે નવા કેપ્ટન આવ્યા છે હાર્દિક પંડ્યા, પરંતુ મને લાગે છે કે એનાથી એટલો ફેર નહીં પડે કે એટલું બધું જૂથબાજી કે એવું નહીં થાય. હા, પ્રદર્શન સારું રહેશે એવી આશા છે મને, કારણ કે એની સાથે અંબાણી પરિવાર પણ જોડાયેલો છે, એ ભૂલવું ન જોઈએ આપણે. એટલે પ્રયત્ન થશે. નીતા અંબાણી બેન પોતે, નીતાબેન પોતે એની બુસ્ટઅપ કરતા હોય છે પોતે હાજર રહીને. તો મને લાગે છે ભૂતકાળમાં હરભજનસિંહ એવા ખેલાડીઓ પણ હતા. તો જોઈએ, let us wait and watch.
बिल्कुल। अच्छा जी, जैसे कि बात करें कि दस टीम है, टोटल दस टीम एक ट्रॉफी के पीछे और कल से एक मुकाबला चालू होने वाला है।
जी।
तो ये मुकाबला जैसे कि जैसे कल से स्टार्ट होगा ओपनिंग सेरेमनी और उसके बाद सीएसके और ये आरसीबी का पहला मुकाबला होगा।
हम्म।
आ, जैसे कि एक चीज होती है कि आ, स्टेडियम में जाके मैच देखना और टीवी पे मैच देखना, ये जो पूरा सिनारियो है उसमें कभी कभी ये होती है कि ब्लैक ब्लैकिंग सिस्टम होती है और बच्चे इसमें फंस भी जाते हैं, तो ऐसे ऐसी चीज ना हो और सब लोग अच्छे से जा पाए और नहीं जा पाए तो भी ठीक है, पर उसके लिए क्या मैसेज दोगे?
बच्चे ब्लैकिंग मतलब आप क्या बोलना चाह रहे हो?
तो टिकट टिकट का डुप्लीकेशन होता है।
और ticket, यस यस यस, हाँ, तो इनफैक्ट बच्चे जैसे मैंने बोला बहुत ही मासूम होते हैं।
जी
I would not talk about the college students but school students जिनको मैं केटर करती हूँ, तो uh, अभी जैसे सब रेडियो चैनल्स पे काफ़ी सारे कॉम्पिटिशन्स होते हैं, कॉन्टेस्ट होते हैं जहाँ पे उनको आईपीएल के पासेस मिल रहे होते हैं। सो they are trying कि you know IPL के पासेस कहीं से मिल जाए, वो ढूंढ रहे हैं कि स्पॉन्सर्स कौन है और हम हमें स्पॉन्सर्स के थ्रू कोई टिकट्स मिल जाए, ऐसे भी होते हैं। और टिकट्स के लिए वो लोग बहुत सारे काम करने को रेडी होते हैं कि मैं ये भी कर लूँगा, मैं वो भी कर लूँगा, बट प्लीज़ आप मुझे एक आईपीएल देखने जा, जाने दीजिए। और टाइमिंग्स को भी अगर छः बजे मैच शुरू होता है शाम को तो उनको तीन बजे ही वहाँ पहुँचना होता है, क्योंकि उनको टिकट का एक एक पैसा वसूलना होता है। जब से वो बस से उतरते हैं वहाँ से लेके उनके जो प्रैक्टिस सेशंस होते हैं, वो जो फुटबॉल खेलते हैं, उनको सब कुछ देखना होता है, प्लेयर्स की एंट्री। तो बच्चों में जो एक्साइटमेंट है वो ग्रो कर रहे हैं इन इन्हीं सबको देख के। They are their heroes, no doubt.
બિલકુલ. વત્સલભાઈ, જે રીતે જે ચેન્જીસ થયા છે કેપ્ટનશીપમાં લઈને હોય કે પછી ટીમની અંદર, અને ખાસ કરીને જ્યારે મહત્વના જે ચેન્જીસ થતા હોય છે એ આજનો યુથ જે મુંબઈ ઇન્ડિયન્સ સાથે જોડાયેલો છે કે ભાઈ હાર્દિક પંડ્યા આવ્યા, રોહિત શર્મા ને એમને કેપ્ટનમાંથી બહાર નીકાળ્યા, તો આવી પરિસ્થિતિને આજનો યુથ કેવી રીતે જોઈ રહ્યો છે?
અ, સાચું કહું તો આમાં ઘણા કોન્ટ્રોવર્સી બી થયા છે. જે સપોઝ હાર્દિકના સપોર્ટર હોય કે રોહિત શર્મા સપોર્ટર હોય, ઘણા અમને એવું બી થયું છે એકબીજાને બોલે છે, પાડતા હોય છે કે ના ભાઈ આ જ સારો છે, આ જ સારો છે. પણ કહેવાય ને કે હંમેશા જેમ આશા મેમે કીધું કે હરેક વાર ઓપોર્ચ્યુનિટી આગળ આપતા રહેવું પડે તો જ કંઈક સક્સેસ આગળ નવું મળે. ક્યાં સુધી રોહિત શર્મા કરત કે નેક્સ્ટ કેપ્ટન ક્યારેક લાવવાનો તો હતો જ, તો કદાચ આ એક ચેન્જ બની શકે છે. બટ યુથ એને મુંબઈ ઇન્ડિયન્સ જે ફેન્સ છે ને એને બહુ આમ કોન્ટ્રોવર્સી ઝઘડા થતા હોય છે, બટ એ જ વાત એમ એસ ધોનીની કરું તો બહુ જ પ્રેમથી લોકો એને એક્સેપ્ટ કર્યું છે કે એઝ અ લેગેસી એની જે એમને જાળવી છે, ટાઇટલ્સ અપાયા છે, the most successful captain છે આઈપીએલના, હંડ્રેડ પ્લસ વિન્સ છે, તો એક લેગેસી એ હવે ડિલિવર કરે છે, હવે શિફ્ટ કરે છે, તો એના માટે લોકો બહુ જ હેપી છે અને એક્સેપ્ટ કરે છે ચેન્નઈ સુપર કિંગ્સની કેપ્ટન્સી.
બટ મુંબઈ ઇન્ડિયન્સમાં હજી બી લોકોને ખૂબ જ અંદર અંદર ઝઘડા થતા હોય છે, અમારા કોલેજ ફ્રેન્ડ્સમાં બી.
બિલકુલ. અશોકભાઈ, આ છેલ્લી બે મિનિટ છે, એક મિનિટ આપની પાસે અને એક મિનિટ મારે જયવંતભાઈ પાસે જવું છે. જે રીતે એક આ નવા નવા નિયમો આવ્યા છે, રિવ્યુ સિસ્ટમના નવા નિયમો, આપે શરૂઆતમાં વાત કરી કે એક ઓવરમાં હવે બે બાઉન્સર બોલર મારી શકશે, નવા રિવ્યુ સિસ્ટમ આવ્યા છે, આનાથી નિર્ણય જે અમ્પાયર દ્વારા જે નિર્ણય લેવામાં આવે છે એમાં કેટલી સુદૃઢતા વધશે?
સી, બહુ સાચી વાત કરી, કારણ કે એક જમાનો હતો કે બકનર સચિન તેંડુલકરના પગમાં બોલ વાગે અને આંગળી ઊંચી કરીને એને એલબીડબ્લ્યુ આપી દે, એવા કિસ્સા ઇતિહાસમાં બહુ જ નોંધાયા છે. જો એ બકનર ના હોત કે આ રિવ્યુ સિસ્ટમ તે વખતે હોત, કદાચ સચિન તેંડુલકરની સેન્ચુરીઝ પણ આના કરતા વધારે. That is number one. Umpire is final verdict on the ground એવું જે માનતા હતા એ સદંતર ખોટું પાડે એવી આ ડીઆરએસ સિસ્ટમ. તમે જો દરેકે દરેક મેચમાં અથવા તો દરેકે દરેક આઈપીએલમાં એટલા બધા ડિસિઝન્સ ફેરફાર કરવામાં આવે છે, એનો અર્થ તમે એ જુઓ કે quality of umpire which is available, which is poor, કારણ કે પહેલાના અમ્પાયરનું કોઈ ચેલેન્જ નહોતું કરતું, એટલે કોઈ એનું જો એને જોતું નહોતું. Now it is being challenge, they are being challenge on no ball. No ball કરવાની સત્તા જતી રહી, વિચાર તો કરો તમે. That has gone to third umpire. તદુપરાંત હવે જે બાકીના નિયમોની જો વાત કરું તો આ બાઉન્સરનો નિયમ છે એ પણ બહુ સારો છે. પ્લસ તમે કોઈ પણ ડિસિઝન સામે રિવ્યુ લઈ શકો છો. તો આના કારણે ક્યાંક ને ક્યાંક એક વસ્તુ ચોક્કસ છે કે અમ્પાયર ઉપર ભાર ઘટ્યો છે, પણ એની સાથે સાથે એમની અસરકારકતા પણ એટલી જ ઘટી છે, એમાં કોઈ બેમત નથી. એટલે મોટા ભાગે આ ડિસિઝન ડીઆરએસ થી જે નિર્ણયો લેવાય છે, ખેર કદાચ એક બે આમ તેમ હોઈ શકે, I don't deny that, પણ એના કારણે બોલર અને બેટર આ બંનેમાંથી કોઈને અન્યાય ના થાય એવી સિસ્ટમ તો ચોક્કસ એપ્લાય કરવામાં આવે છે અને એનાથી ડિસિઝન આપવામાં આવે છે. તો that is very good, અને એટલા માટે જ કદાચ આપણને આટલા બધા આઈપીએલ ના રેકોર્ડ જોવા મળે છે. આ બહુ અગત્યની વાત છે કે જ્યારે ડીઆરએસ સિસ્ટમ નહોતી ત્યારે માત્ર આંગળી ઊંચી કરો, અમ્પાયર is God માનવામાં આવે અને ઇન્ડિયાનો ક્રિકેટનો ગોડ સચિન તેંડુલકર માથું નીચું કરીને પેવેલિયનમાં જતો રહેતો.
બિલકુલ
જી.
બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન જયવંતભાઈ, સાઠ સેકન્ડ છે આપની પાસે. જયવંતભાઈ, ઇન્ડિયન પ્રીમિયર લીગ કહેવામાં આવે, આઈપીએલ ની વાત કરવામાં આવે, પણ જ્યારે ઓક્શનની વાત આવે તો જે ફોરેનિયર ફોરેન પ્લેયર છે કે બહારની કન્ટ્રીના જે પ્લેયરો છે એમનો ઓક્શનની અંદર એમને સૌથી વધારે કમાણી થતી હોય છે. તો ક્યાંક એક ઇન્ડિયન્સ તરીકે એક એક કહેવાય ને કે એક વાત મગજની અંદર રહી જાય, તો કેમ ઇન્ડિયન પ્લેયર્સના એટલા રૂપિયા નથી બોલાતા કે કેમ એમનું ઓક્શન એટલું વધારે જ નથી થતું?
બહુ સ્વાભાવિક છે કે વિદેશના ખેલાડીઓ આવે તો એને અહીંયા થોડોક રંગ જામે, કારણ કે ભારતના ખેલાડીઓ તો રમતા હોય તો એનો કોઈ અર્થ ના જામે અને વિદેશના ખેલાડીઓને અહીંયા લાવવામાં આવે છે.
અને હું આને જરા હું આનો ક્રિટિક પણ રહ્યો છું, બહુ આલોચક રહ્યો છું આની સાથે. એ બધી વાત અત્યારે કરવાનો અર્થ નથી, સમય નથી, પરંતુ એક જ સબળું પાસું એ છે કે આ આનાથી ભારતીય સંસ્કૃતિ છે એ વિદેશના ખેલાડીઓમાં જાય છે, ચાહે જોન્ટી રોડ્સ હોય કે પછી આ કેશવ કુમાર મહારાજ હોય, જે અત્યારે રામ મંદિરના દર્શન કરવા ગયા છે.
જી
તો આવા ખેલાડીઓ છે એમાં જે એની શ્રદ્ધા રહેલી છે, અથવા તો બીજા જે ખેલાડીઓ છે જેને અહીંયા એક પેલું લાગે છે કે ભારતમાં ખૂબ પેલું સમર્થ છે, સામર્થ્ય છે, આપણી એક છાપ જાય છે, આપણું બ્રાન્ડિંગ થાય છે અને એના કારણે એક નવી આનાથી પેલી પણ મળતી હોય છે, બિઝનેસ મળતા ઘણું બધું આના સાથે સંકળાયેલું છે.
જી
એટલે લાગે છે કે ભાઈ વિદેશના ખેલાડીઓને કદાચ હવે આમાં તો શું છે કે વેપાર પણ સંકળાયેલો છે અને દરેક ટીમ પાછળ કોઈ ના કોઈ વેપારી ગ્રુપ રહેલું છે, ઉદ્યોગપતિનું ગ્રુપ રહેલું છે, અથવા જે પેલા ફિલ્મ કલાકારો રહેલા છે.
બિલકુલ.
તો એ સ્વાભાવિક છે કે એવા ખેલાડીઓ પર વધારે પૈસા કરશે જે વધારે પેલા કરી શકતા હોય, મનોરંજન પૂરું પાડી શકતા હોય રમીને, સારું રમીને.
જી બિલકુલ. દર્શક મિત્રો, આઈપીએલ નો આગાઝ, એનું બ્યુગલ વાગી ચૂક્યું છે અને આવતીકાલથી આઈપીએલ ની શરૂઆત થશે. પ્રથમ મેચ રમાશે, ઓપનિંગ સેરેમની, રંગારંગ કાર્યક્રમો બોલિવૂડના સુપરસ્ટાર્સ દ્વારા કરવામાં આવશે અને મહત્વની વસ્તુ છે કે જે ક્રિકેટ રસિકો છે એમના માટેના દિવસો હવે શરૂ થઈ ગયા છે. આઈપીએલ કોણ જીતે જીતે છે તો આવનારો સમય જ બતાવશે, પરંતુ એક વાત તો ચોક્કસ છે કે બે હજાર ચોવીસ સત્તરમી આઈપીએલમાં પણ એ જ રોમાંચ જોવા મળશે. આપણી સાથે જોડાયા અશોકભાઈ, જયવંતભાઈ, આશાબેન ને વત્સલભાઈ, આપ ચારે અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ ચારેનો આભાર. Thank you very much.
Thank you.
દર્શક મિત્રો, Lokmanchની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.